જો જીવનમાં એક વસ્તુ ધ્યાન રાખવાની, જીવનનું કોઈ પણ પરિણામ હોય એ આપણી શક્તિનો અંતિમ માપદંડ નથી, અંતિમ પરિણામ નથી, આપણી શક્તિનો નિચોડ નથી, આપણી શક્તિનો એકદમ કહેવાય ને કે બસ હું આટલે, આનાથી વધારે નહીં, આવું ક્યારેય નહીં વિચારવાનું. આ પરિણામ આવ્યા પછીની વાત છે, પણ અટાણે તારી પરીક્ષા શરૂ થાય છે. પરીક્ષામાં શું ધ્યાન રાખવાનું? આખું વર્ષ તમે ખૂબ મહેનત કરતા હોય છે, જબરજસ્ત મહેનત કરતા હોય છે, પણ અમુક બાબતો ખાસ જોવાની હોય છે. અતિ છોકરાઓ છે ને, અતિ એકદમ આમ કહેવાય ને કેવા પરીક્ષા ટાઈમે એટલા બધા એલર્ટ હોય છે ને, એટલા બધા એલર્ટ હોય છે. એલર્ટ હોવું જ જોઈએ, મહેનત કરવી જોઈએ, પણ ઘાંઘું નહીં થવાનું. તમે પરીક્ષાનું પેપર આવે, આમ જોયું પેપર, બરાબર, આ પ્રશ્ન તો મેં વાંચ્યો નથી, આ પ્રશ્ન મને બરાબર નથી આવતો, મારી બેનપણીએ કીધું હતું કે આ પ્રશ્ન કરજે આવશે, એણે તૈયાર કર્યો, મેં નથી કર્યો, અનેક પ્રકારના વિચારો આવે ને એટલે તમારું માઇન્ડ અપસેટ થઈ જાય. એ સમયે એક વસ્તુ યાદ રાખજે, પરીક્ષા બોર્ડની હોય ને, બોર્ડમાં ફર્સ્ટ આવ્યો હોય ને, બોર્ડમાં હવે તો જો કે ફર્સ્ટનો નંબર નથી આવતો, ફર્સ્ટ આવ્યો હોય ને બેટા, એને તમે પૂછો ને તો એ એમ કે એને આવો આખી ઓલ ઓવર આખી સિરીઝમાં એકાદા પેપરમાં તો એવું થયું જ હોય, દસ પંદર માર્કનું રહી ગયું હોય, બરાબરનો પ્રશ્ન ના આવડતો હોય, એવું થયું હોય, આવું થયું હોય. એટલે પરીક્ષા ટાઈમે હું ધ્યાન રાખવાનું, પરીક્ષા તમે આપવા જાઓ છો, આગલી રાત પૂરી ઊંઘ લેવાની. ઊંઘ તો બહુ મહત્ત્વની છે. ઊંઘ છે ને એ માઇન્ડને અસ્થિર કરે છે, અનિદ્રા, ઊંઘ ન થઈ હોય તો, ઉજાગરો થયો હોય તો. આગલી રાત કયામતની રાત, આપણે કહીએ કયામતની રાત, આખી રાત જ આવી ગયું, સવાર સુધી વાંચ્યું, બેટા એ બહુ ડિસ્ટર્બ કરે. આખું વર્ષ મહેનત કરવાની છે બરાબર, પણ છેલ્લે દિવસે તમારી પાસે ઊંઘ તમારા શરીરમાં હોવી જ જોઈએ, તમે તૃપ્ત હોવા જોઈએ. તમે તૃપ્ત હશો તો તમારું માઇન્ડ રિલેક્સ હશે, તમને સ્મૃતિ શક્તિ તમને કામ આવશે, નકર યાદ નહીં આવે. પછી આવશે પેપર ભરીને જાઓ ને, ઘણા તને એવો અનુભવ થયો, મને જો આ યાદ ત્યાં કેમ યાદ ના આવ્યું, ન યાદ આવવાનું કારણ એક રાતની ઊંઘ નહોતી થઈ. એ બીજું કે સતત તમે પરીક્ષા આપવા જાઓ ને એક કલાક પહેલાં મૂકી દેવાનું, રિલેક્સ થઈ જવાનું. પરીક્ષા આપવા જાઓ ને તે ઘણા આમ રાખે, આમ વાંચે, ઓલું વાંચે, ઓલું યાદ કરે, વાત કરતા હોય ને તો એનું માઇન્ડ હોય ઓલા પ્રશ્નનો જવાબ આ છે, આપ નહીં યાદ કરવાનું બેટા. આપણે છે ને બોલવાનું થાય ને, વક્તાના એક પુસ્તકમાં લખ્યું છે, દુનિયાના જે વક્તાઓ છે ને એના વિશે એક ભાઈએ લખ્યું, એક લેખકે, બહુ મોટા લેખકે, વિદેશનો લેખક, એણે કીધું કે જ્યારે તમે તૈયારી કરીને બોલો છો ને ત્યારે તમે પોતે બોલો, પણ વગર તૈયારીએ તમે જ્યારે બોલો તો એ તમારું ઈશ્વર બોલતું હોય છે. તમે તમારે તૈયારી કરવાની છે પરીક્ષામાં, વગર તૈયારીએ નથી જવાનું, અપ ટુ ડેટ થઈને જવાનું, પણ છેલ્લી ઘડીની જે કહેવાય ને કયામતની ઘડીઓ, એને સંભાળવાની, રિલેક્સ રહેવાનું. સ્કૂલમાં પ્રવેશ પામતા હોય ત્યારે રિલેક્સ થતી આવવાનું. આમ બોર્ડની પરીક્ષા છે, આમ છે તેમ છે, પપ્પા શું કહે, રિઝલ્ટ કેવું આવશે, ઓને બતાવી દેવું, ઓને બતાવી દેવું, આવું માઇન્ડમાંથી કાઢી નાખવાનું. માત્ર તમારે તમારી સહજ શક્તિ, સહજતા છે ને આપણી, એ જ આપણો અરીસો સાચો છે. આપણી શક્તિનો પરિચય સહજતા પાસે છે. સહજ રીતે તમારે પરીક્ષા આપવાની, ચિઠ્ઠી રાખવી ને વાંચવું છેલ્લે સુધી, એટલે પરીક્ષામાં નહીં પણ બહાર સુધી ગાડીમાં બેઠા હોય ત્યાં આમ નહીં કરવાનું, છેલ્લે રિલેક્સ થયું. બીજી બાબત હવે ફટાફટ કહી દઉં, તમે છે ને પ્રસ્તાવના અને ઉપસંહાર એ લખો, ખાસ કરીને વિનયનના વિષયોની વાત કરું. સાયન્સમાં કદાચ એટલું બધું ન હોય, પણ વિનયન એટલે કે બીએ હોય, બારમું આર્ટ્સ હોય, પ્રસ્તાવના લખવા નહીં. જો જો પેપર જોવા જે માણસ બેસે છે, પેપર નિરીક્ષક, એ એસેસમેન્ટ કરે છે ને ત્યારે આખે આખું પેપર નથી વાંચતું, આખે આખું ડિટો ટુ ડિટો નથી વાંચતું, એ ઉપર છેલ્લું હોતી જુએ છે. પેપર જોવાવાળા નિરીક્ષકો જુદા જુદા પ્રકારના હોય છે. કોઈ એક એક વસ્તુ લીટો વાંચતું હોય, કોઈ ઉપર મુદ્દાઓ જોતા હોય, કોઈ માત્ર આમ ક્યાંક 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 નજર કરતા હોય, એવા અનેક પ્રકારના હોય છે. એનું પેપર જોવાઈ જાય ને પછી ઘણી વખત ભૂલો ખોલાવે ત્યારે ફેરફાર થાય છે, એની પાછળનું કારણ શું છે નથી જોવાનું બરાબર. તો શું કરવાનું? પ્રસ્તાવના સરસ મોટા અક્ષરે લખવાની. સમય હોય, શક્ય હોય તો પેન બદલાવવાની, ન બદલાવો તો એ પ્રસ્તાવના નીચે લીટી કરી નાખવાની. જે મુદ્દાઓ લખો છો એ મુદ્દા નીચે લીટી લખવાની. દરેક પ્રશ્નના ઉત્તરોની અંદર કોઈ કોટેશન પણ આવવા જોઈએ. મહાપુરુષોના કોઈ સંસ્કૃત સુભાષિત આવડતો હોય તો એ, કોઈ ઇંગ્લિશનું સૂત્ર થોટ આવડતો હોય તો એ સમજાવવાનું. મૌલિકતા અંદર આર્ટ્સના વિષયોમાં ખાસ હું કહું છું, મૌલિકતા અંદર લઈ આવવાની. સમજાણું? તમે યુપીએસસીની ને આઈપીએસની પરીક્ષા આપશો ને ત્યારે પણ તમને આ ખબર પડશે, તમારી મૌલિકતા છે ને જબરજસ્ત કામ કરે. માત્ર ચોપડીનું ચોપડીયું જ્ઞાન, એની પાસેથી માહિતી લેવાની, નકશો લેવાનો, અંદર હું ભરવું છે ને એ તમારા માઇન્ડમાંથી નીકળવું જોઈએ. બીજી બાબત, તમે જ્યારે પેપર આવે ને હાથમાં, મોટાભાગના વિદ્યાર્થીને શું થાય, પેપર જોઈ લે, આ પ્રશ્ન નથી આવડતો, એ પ્રશ્ન પર ફોકસ કરે છે. નથી આવડતો એને ભૂલી જાઓ, ઓછો આવડતો હોય, જે આવડે છે પ્રશ્ન સારામાં સારો આવડે છે, કારણ કે પહેલી ઇમ્પ્રેશન તમારી નિરીક્ષક ઉપર કઈ પડવી જોઈએ તો સારા જવાબની. તો જે સારો જવાબ આપે છે, જરૂરી નથી કે પહેલે જ થઈને જ લખું પ્રશ્ન પહેલો, પ્રશ્ન ત્રીજો આવડતો હોય તો ત્રીજો લખો, પણ આગળ સ્પષ્ટ રીતે લખો. પ્રશ્ન ત્રણ સ્પષ્ટ રીતે લખો પાના ઉપર, નિરીક્ષકને ખબર ન પડે એવું નહીં લખવાનું કે ક્યાંથી પ્રશ્ન પૂરો થયો અને ક્યાંથી બીજો પ્રશ્ન શરૂ થઈ ગયો. એટલે એ સ્પષ્ટતા રાખવાની. બીજું, જ્યાં પ્રશ્ન પૂરો થાય છે એ પાનાથી બીજા પાનાથી પછી નવો પ્રશ્નની શરૂઆત કરો. પણ તમને એમ લાગે કે આ સારું આવડે છે, એ પ્રશ્નને પહેલાં લખો. હવે સૌથી મોટી આર્ટ્સના આર્ટ્સની લાઇનમાં શું મહત્ત્વનું છે? ટાઈમિંગ. સમજાણું? તમારે પેપર જોઈ લેવાનું. હવે તમે જુઓ, પહેલો પ્રશ્ન લખશો ને, આર્ટ્સમાં એક સૌથી વધારેમાં વધારે ખોટ ક્યાં ખાય વિદ્યાર્થી ખબર? ટાઈમ ઘટશે. સાયન્સમાં નહીં ઘટે બહુ, આર્ટ્સમાં ઘટશે. ખાસ કરીને તમને બરાબરનું બધું આવડતું ન હોય અથવા ખૂબ આવડતું હોય ત્યારે બે જગ્યાએ ખૂબ આવડતું હોય તો એમ લખી લઉં, લખી લઉં, લખી લઉં, બતાવી દઉં, બતાવી દઉં, બતાવી દઉં. પહેલો પ્રશ્ન તમને સારો આવડે છે, તમે લખો છો, એટલે તમને એમ લાગે કે આ મારે બહુ સારો લખવો છે. હવે તમે માનો કે એને પાંચ મિનિટ વધારે આપી દીધી, પ્રશ્ન પંદર માર્કનો છે, બરાબર? પાંચ મિનિટ તમારે તમે વધારે આપી દીધી તો એકાદ માર્ક કદાચ વધી શકે, પણ આ પાંચ મિનિટ છેલ્લા પ્રશ્નમાં ઘટશે. એ પાંચ મિનિટ માત્ર ને માત્ર તમારો એકાદ માર્ક નહીં કાપે, એ ઝાઝા માર્ક કાપી નાખશે. સમજાઈશ તને?
ટાઈમિંગ પરફેક્ટ હોવું જોઈએ, ઘડિયાળ આવી હોવી જોઈએ. તમને ખબર, હા, શરૂઆતમાં તમારે પહેલે જ શું ધ્યાન રાખવાનું, પેપર શરૂ થાય ને મોકપોલ કરી નાખવાનું બે દિવસ પરીક્ષા પહેલાં, બે દિવસ પરીક્ષાના જેટલી મિનિટનું પેપર હોય ને એટલું મિનિટ ઘરે બેસી જ જવાનું, લખી જ લેવાનું, પ્રશ્ન લખી લેવાનો. અને કેવી રીતનું પરીક્ષામાં બેઠા હોય એમ લખવાનું, રિલેક્સ થઈને નહીં. રિલેક્સ એટલે હું પાણી પીવા જાઉં ને આમ જાઉં તેમ જાઉં નહીં, પરીક્ષામાં બેઠો એમ જ. એટલે શું છે ખબર, આ તમારો હાથ છે ને એ વળી જાય લખવામાં. તું જોજે, આર્ટ્સના વિદ્યાર્થીઓને પહેલા પેપરમાં ખૂબ ટાઈમ ઘટે, બીજા પેપરમાં ઓછો ઘટે, ત્રીજા પેપરથી રાપેદા મુજબ થઈ જાય. શું છે, બે પેપર એના કેવી રીતના એમાં માર્ક કપાણા ને ટાઈમ ઘટ્યો એટલે માર્ક કપાણા. બે દિવસ મોકપોલ કરી લો તમે લખીને. સ્પીડ હોવી ને, સ્પીડ અને અક્ષર, આ બે આર્ટ્સની પ્રમુખ વાતો છે. આર્ટ્સના વિદ્યાર્થી માટે આ બે વસ્તુની સ્કિલ હોવી જોઈએ, લખવાની સ્પીડ અને સારા અક્ષર. હવે સારા અક્ષરમાં તમારે મોતીના અક્ષરો નથી કરવાના, મોતીના અક્ષરો કરશો તો એના માર્ક કંઈ વધારે નહીં આવે. સુવાચ્ય અક્ષર લખવાના, ઉકલે એવા અક્ષર લખવાના, સમજાણું? એટલે તમારે સ્પીડ જોવાની, સમય જોવાનો. આ પેપરને પાંચ મિનિટ વધારે થઈ જાય એવું નથી હો, બહુ ઘાંઘું નહીં થાય, થઈ ગઈ. આગળના પ્રશ્નોની અંદર તમને ખબર હોવી જોઈએ કે આમાં પાંચ મિનિટ વધારે ગઈ છે, કારણ કે પ્રશ્ન વધારે આવડતો હતો, એક પ્રશ્ન મને ઓછો આવડે છે, એમાં કદાચ પાંચ મિનિટ હું કાઢી લઈશ. કાઢવી તો પડશે જ તમારે, નકર તમારો ટાઈમ ઘટશે. તમે પંચ્યાસી માર્કનું પેપર પરફેક્ટ લખો, સારું લખો, અને પંદર માર્ક ઘટ્યા, એ તો ગયા ને તમારા મફતના, ટાઈમ ઘટ્યો તો. હવે એ પંદર માર્કનું તમે નબળું આવડતું છે લખશો તો એ પંદરમાંથી પાંચ સાત આઠ તો આવશે જ ને, પાંચ સાત આઠ આવશે, એ ઓમાંથી તમારા પંચ્યાસી માર્કમાંથી તમે વધારશો તો કદાચ બે પાંચ માર્ક વધશે. એટલે આવો ધંધો, આવો જુગાડ નહીં કરવાનો. લખવાનું તો ખરું જ, આર્ટ્સમાં તો તમે લખી શકો ને. માનો કે સાયન્સ છે તો એમાં નથી આવડતો, આ દાખલો તો મૂકી દેવાનો હોય, આર્ટ્સમાં મૂકવાનું તો કાંઈ જ નહીં, બરાબર? ઉપસંહાર એટલે છેલ્લું વિધાન, આમ તેથી કરીને આખા પ્રશ્નનો સાર થોડોક લખી નાખવાનો. ઘણી વખત નિરીક્ષક છે ને પ્રસ્તાવના જોતા હોય અને ઉપસંહારમાં જોઈ લેતા હોય છે. માનો કે આકૃતિ આવડતી આવતી હોય, કોઈ કોઠો આવતો હોય, સ્કેચ કરવાનું આવતું હોય, તો એ વ્યવસ્થિત વચ્ચે લખવાનું, જોવાનું, બતાવવાનું. હાઇલાઇટર રાખો નહીં તો હાઇલાઇટ થાય ને એવા અક્ષર. માનો કે તમને હાઇલાઇટર નથી, લીટો નથી કરવો ને એક સૂત્ર ઇંગ્લિશનું થોટ તમારે લખવું, તો આમ થોડાક સારા અક્ષર લખવાનું કે નિરીક્ષકનું સીધું ધ્યાન જાય, સમજાણું? બધું જ બધાને આવડે નહીં, બોર્ડનો વિદ્યાર્થી હોય તોય, સમજાણું? અને બધા સ્ટાન્ડર્ડ જ હોય એવું નથી બેટા. વરસાદ જે વરસે છે ને, એંસી ટકા વરસાદ ક્યાં આવી જાય છે? દરિયામાં. વીસ ટકાથી થાય છે. આ બીજ હોય ને બીજ બધાય, એ બીજ મોટા ભાગના સુકાઈ જાય છે, અઠ્ઠાણું ટકા બીજ સુકાઈ જાય છે, બે ટકા ઉગે છે, તો એ નંદનવન થઈ જાય ને પૃથ્વી.
એટલે બધું જ પરફેક્શન એવો આગ્રહ મગજમાં રાખશો તો ગાંગા થાવ, સમજાણું? ન આવડે તો ન આવડે, આનંદથી રહો ને તમે, આનંદથી આમ રિલેક્સ, આજ પરીક્ષા આપવી છે, મસ્ત મજા, આમ લેખક કેમ લખતો હોય એવી રીતનો. એટલે તમારું ચિત્ત એની અંદર એકાગ્ર થશે. તમે જોજો, ચિત્ત તમારું વિચલિત થશે ને, ચિત્ત ક્યારે વિચલિત થાય? ડિપ્રેશનમાં આવો, આમ તમને એમ થઈ જાય ગાંગા થઈ જવા, નથી આવડતું, તો જ્યારે ચિત્ત વિચલિત થાય ત્યારે સ્મૃતિ શક્તિ ભાગી જાય છે, યાદ ન આવે અને હતાશા વધારે હતાશાને લઈ આવે છે. હતાશ થાવ ને તમને એમ થઈ જાય આ નથી આવડતું, હતાશ આવી જાય. હતાશ નહીં થવાનું, આનંદમાં રહેવાનું. પરીક્ષા આપવા જાવ ને પહેલાં છે ને આમ થોડુંક એવું લાગે ને તો પ્રાણાયામ કરી લેવાનું, પ્રાણાયામ અથવા કપાલભાતી, અનુલોમ વિલોમ. એટલે હું સેરોટોનિન, ડોપામાઇન, ઓક્ઝાટિસિન જે હેપીનેસ હોર્મોન્સ છે એ આવી જાય. હેપીનેસ આપણી પાસે ઊભું હોય ને એટલે આપણે આનંદમાં હોઈએ. અને લખતા લખતા વિચારવાનું, બસ હમણાં પાંચ સાત દીમાં પરીક્ષા પૂરી થઈ જાય, પછી વેકેશન, મજા કરશું, ચલશો. આવું આનંદથી પરીક્ષા આપશો ને તો માર્ક સારા આવશે, માર્કશીટ તમારી સારી બનશે. બરાબર બેટા? સારું.